નમસ્કાર મિત્રો, આરટીઈના ફોર્મમાં સેલ્ફ ડિક્લેરેશન જે ફોર્મ ભરવાનું હોય છે, તો એમાં ઘણા બધા લોકોને ક્વેશ્ચન છે કે ભાઈ, સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ક્યાંથી મેળવવું, એને ભરવું કેવી રીતે અને કોને કોને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મની જરૂર પડે, અપલોડ કરવાની જરૂર પડે. તો સૌપ્રથમ તો વાત કરી લઈએ કે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ક્યાંથી મેળવવું. તો તમારે સૌપ્રથમ તમારા આરટીઈની જે ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં તમે અહીંયા આરટીઈમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરીને આરટીઈની ઓફિશિયલી વેબસાઇટ આ ટાઈપ કરી લો, સર્ચ કરી લો, બરાબર. ત્યારબાદ તમે નીચે જશો તો અહીંયા તમે જોઈ શકો છો, પાન કાર્ડ ન ધરાવતા, પાન કાર્ડ અથવા તો ધરાવતા ન હોય, ઇન્કમ ટેક્સ રિટર્ન ન ભરેલ હોય તેવા કિસ્સામાં આવકવેરાને પાત્ર આવક ન થતી હોવાનું અંગેનું નિયત નમૂનાનું આ સાથે સામેલ સેલ્ફ ડિક્લેરેશન ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ફરજિયાત અપલોડ કરવાનું રહેશે, બરાબર. 14/3/2024. તો તમને ખ્યાલ પડી ગયો હશે કે ભાઈ, સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ કોને અપલોડ કરવાનું છે. તો તમે જો રિટર્ન ઇન્કમ ટેક્સ જો ન ભરતા હોય તો ભાઈ, ઇન્કમ ટેક્સ જે છે એ આપણા નાના લોકો જે છે 80%થી 90% લોકો ઇન્કમ ટેક્સ ભરતા જ ના હોય, બરાબર. જે રિટર્ન ફાઇલ જે બિઝનેસ કરતા હોય તો એવા બધા લોકોને રિટર્ન ફાઇલ કરવાની હોય છે. નાના લોકોને કોઈ પણ રિટર્ન ફાઇલ કરવાની કોઈ જરૂર નથી હોતી. એટલે 80થી 85% લોકો જે છે એને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ અપલોડ કરવાનું હોય છે. કારણ કે આપણી આવક જે છે તો આમાં આવકની મર્યાદા પણ 1,20,000થી વધારે ન હોવી જોઈએ, તો એ પ્રમાણે તમારે આવક નો દાખલો કઢાવવાનો રહેશે. અને એ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જે છે અહીંયાથી તમારે ડાઉનલોડ કરવાનું રહેશે, એ તમે જોઈ શકો છો. અથવા તો આની લિંક જે છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. તો અહીંયા ડાઉનલોડ અગેન કરીને કરશું એટલે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે એ ઓપન થઈ જશે. આ પ્રમાણે એક પેજનું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે, આવકવેરાને પાત્ર આવક ન થતી હોવા અંગેનું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ. હવે તમે જ્યારે પણ ફોર્મ ભરો, આ ફોર્મ ભર્યું હોય, બરાબર, તો આજની તારીખ અહીંયા ટાઈપ કરવાની રહેશે. ત્યારબાદ અહીંયા તમારે પિતાનું નામ, જે દીકરાનું ફોર્મ ભરવાનું હોય, દીકરો અથવા તો દીકરીનું ફોર્મ ભરવાનું હોય તો પિતાનું પૂરું નામ અને પિતાની ઉંમર અહીં ટાઈપ લખવાની રહેશે. ત્યારબાદ તમે ક્યાંના રહેવાસી છો અને તમારો ધર્મ શું છે તો એ અહીં રહેવાસીને ધર્મ લખવાનું રહેશે. અને અહીંયા પિતા અથવા તો પુત્રી જે પણ હોય એનું નામ લખવાનું રહેશે. તમારે પુત્ર હોય તો એ પુત્રીમાં તમારે ચેક કરી દેવાનું છે, મતલબ કે ચેકી નાખવાનું છે, બરાબર. ત્યાર પછી આ પ્રમાણે તમે આવશે કે 2009 કલમ 12C હેઠળ ધોરણ 1માં બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળામાં વિનામૂલ્યે શૈક્ષણિક વર્ષ 2024-25માં પ્રવેશ મેળવવા માટે ઓનલાઈન અરજી કરેલ છે. અમે નીચે સહી કરનાર બાહેંધરી આપીએ છીએ કે અમે પાન કાર્ડ ધરાવતા નથી. હવે અહીંયા પાન કાર્ડ ધરાવતા હોય, બરાબર, તો તમારે અહીંયા નીચે જે છે એમાં રાઇટ ક્લિક કરવાનું છે અને અહીંયા પાન કાર્ડ નંબર ટાઈપ કરવાના છે અને ધરાવતા નથી, બરાબર, તો અહીંયા તમારે રાઇટ ક્લિક કરવાનું છે. નીચે તમારે કોઈ પણ વસ્તુ લખવાની નથી, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો ટીક માર્ક કરવું એમ.
ઇન્કમ ટેક્સ હેઠળ 1961 સેક્શન 139 નિયમ પ્રમાણે હું માનું કે નાણાકીય વર્ષ 2022-23, બરાબર, આકારણી 23-24 અહીં આવી ગયું છે, ની ગ્રોસ આવક કરમુક્ત આવક થઈને મારી કુલ વાર્ષિક આવક. હવે આમાં કુલ વાર્ષિક આવક તમારી જે પણ હોય 1,20,000થી ઓછી આવકનો દાખલો તમારે કઢાવવાનો છે. જે પ્રમાણે આવકના દાખલામાં આવક લખી હોય તો એ જ તમારે આવક લખવાની છે, બરાબર. દાખલા તરીકે તમારી 1 લાખ રૂપિયાની આવક હોય તો અહીંયા તમારે 1 લાખ રૂપિયા લખવાના છે. ત્યારબાદ તમારા પત્ની કમાતા હોય તો અહીંયા તમારે 50,000 અને અધર સભ્ય કમાતા હોય તો અહીંયા 50,000, એમ કરી કરી એમ કરી અને તમારે અહીંયા કુલ આવક 1 લાખ રૂપિયા કરવાની છે, બરાબર. પરંતુ તમે પોતાની જ આવક હોય, તમારા પત્ની જે છે એ કોઈ કમાતા ના હોય અથવા તો ઘરના અન્ય સભ્ય હોય જે રેશન કાર્ડમાં નામ હોય એવા તેવા કોઈ પણ કમાતા ના હોય તો અહીંયા તમારે કશું લખવાનું નથી. અહીંયા તમારે કુલ વાર્ષિક આવક 1 લાખ અને અહીંયા તમારે કુલ વાર્ષિક આવક 1 લાખ લખવાની છે, બરાબર. તો આ પ્રમાણે તમારે કરવાનું છે. ત્યાર પછી આમ અમે આવકને ધ્યાને લઈ લેતા વ્યક્તિગત રીતે અમારી આવક વેરાના હેતુ માટે કરપાત્ર થતી ન હોવાથી અમોએ નાણાકીય 2022-23નું આવકવેરાનું રિટર્ન ફોર્મ ભરેલ નથી, જે બાબત સાચી છે. અને અમે બાહેંધરી આપીએ છીએ, મને તથા મારા પતિ પત્નીએ જાણ છે કે ખોટું સેલ્ફ ડિક્લેરેશન, ખોટી વિગતો આવકનું પ્રમાણપત્ર મેળવીને અન્ય કોઈ રીતે ખોટી વિગતો રજૂ કરીને કે કોઈ વિગતો છુપાવીને છેતરપિંડીથી RTE હેઠળ વિનામૂલ્યે પ્રવેશ લાભ મેળવેલ છે તેવું પ્રસ્થાપિત જો થશે તો મારા પાલ્યના RTE હેઠળ મેળવેલ પ્રવેશ તાત્કાલિક રદ કરવાને પાત્ર થશે, બરાબર. તો આપણે તમારે રિટર્ન ના ભરતા હોય તો આ પ્રમાણે તમારે સેલ્ફ ડિક્લેરેશન ભરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીંયા પિતાનું નામ લખવાનું રહેશે, માતાનું નામ લખવાનું છે, સામે બંનેની સહી કરવાની છે, અથવા માતા પિતા ન હોય તો અહીંયા વાલીનું નામ અને વાલીની સહી કરવાની છે, બરાબર. તો આ પ્રમાણે તમારે self declaration form print out કરી અને તમારે ભરી અને તમારે અપલોડ કરવાનું છે, બરાબર. હવે તમારે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું અથવા તો એના નિયમો શું છે, એમાં સુધારા વધારા શું છે, કયા કયા કેટેગરીમાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તો એ બે વિડીયો મેં ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ કરી દીધા છે. તો એ બંને વિડીયોની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ફોર્મ કેવી રીતે ભરવું એ આખો વિડીયો તમે એક વખત જોઈ લો અને ત્યારબાદ તમે ફોર્મ ભરી લો, કારણ કે ફોર્મ ભર્યા પછીની હું પ્રોસેસ છે તો એ પણ એમાં આપેલું છે મિત્રો. તો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આની લિંક પર નીચે હું રાખી દઈશ, ત્યાંથી તમે પ્રિન્ટ આઉટ કરી લો અને ત્યારબાદ ભરવાનું છે. તમારે બ્લેક અથવા તો બ્લુ પેનથી ભરવાનું છે, બીજી કોઈ પણ પેનથી ભરશો, રેડ પેનથી કે તો તમારું ફોર્મ જે છે રિજેક્ટ થઈ જશે, બરાબર. એટલા માટે આ પ્રમાણે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરો અને ત્યારબાદ તમે અપલોડ કરી શકો છો મિત્રો.